સાધન તો ઘણાય છે, તો એટલા માણા ઉપર ગયા છે.
હજી મેં તો કંઈ બોલવાનું નથી કીધું, નહીં તો અત્યારે ઓલું કરે. ક્યાં દેખાય છે?
મંડપે જાય છે ભાઈ,
કઈ દેખાતું નથી વિડીયોમાં પણ.
અંધારું છે ભાઈ. ક્યાં દેખાય?
સારું સારું દેખાય.
એમ
અમુક અમુક ઠેકાણ લેમ્પ છે તે ત્યાં દેખાય જાય તો શું કામ લોહી એવું દેખાય. આ તો
સાથિયા કરેલા, કોકને માનતા હશે એટલે સાથિયા કર્યા હતા.
પાછું નાઇટમાં છે અત્યારે. હવે અત્યારે છે ને સાંજે જાય સૌરા મંડપે. હા, એકવાર તો આપણે આવી ગયા હતા. આ આવે છે ને નાઇટમાં બીચ છે ને આજ એટલે.
શ્વાસ ચડી ગયો.
હમ હા, લાઈટું દેખાય છે ત્યાં તો, બીજું તો કઈ હું
રામાપીરને યાદ કરીએ, આ માણા આવે સડે.
આજ તો સડે જ ને, એ આડી વયો જતો.
ઈ જ છે ભાઈ.
બાપાના જો ભજન ચાલુ.
ભાઈમાં અંદર ક્યાં પગ નાખે છે?
ત્યારે પગ વયો ગયો.
રામો પીરે શેટા બાપા હજી.
થાકી ગયું ભાઈ તારું. જય રામાપીર, જય રામાપીર.
ગરવી ગિરનાર માંથી જુનાગઢ.
નાઇટમાં આવ્યા અત્યારે તો સૌરા મંડપે આજે બીચ છે ને, એટલે અહીંયા હોય આપણે પ્રોગ્રામ.
આપણે દાસારામ બાપે આજ હોય પ્રોગ્રામ, તો આપણે જાણે
બાલાગામ દશરામ બાપા. આ સાથિયા પણ કરી જ નહીં ખબર, હરંગ સાથિયા છે. સીડીએ સીડીએ
એટલે માણસ હોય.
અમુક નો બંધ કરે છે.
હા,
જોતો એ ફોટો પર દેજે લેમ્પે.
આવી ગયા. ચાલ લેમ્પ આવે ને ત્યારે કંઈક લાગે કે ના હવે અહીં દેખાય થોડું ઘણું વિડીયોમાં. બાકી તો આમાં આમાં ચાલુ છે એટલે આમાં ચાલુ હોય એટલે આંખમાં આવે ને, એટલે આપણે હાલમાં સીડી હાલવામાં ક્યાંક જાય.
એનામાં ફોટા ના આવે હારા.
જો અહીંયા આવે, આ ચાલુ હોય ને આમાં જગ્યા જગ્યાએ લેમ્પો તો એવા નીચે હતા, એક અહીંયા છે.
જેવું તેવું દેખાય. હમ
અહીંથી જુનાગઢ આખું દેખાય પણ બીજું કંઈ ન દેખાતું કઈ નહીં. જો પાછળ તો ઘોર અંધારું દેખાય, એમ કે અહીં લાઇટું જો આ લેમ્પ અત્યારે ચાલુ નથી, એટલે આપણે આગળ જઈએ ને ત્યારે દેખાય. અત્યારે તો હાલો વિડીયોમાં જરાક ને બી કન્ટિન્યુ રહેજો તા લગી. તો આમાં હજી આ અંધારું હોય તો જો અમુક ઠેકાણામાં બધા અલગ અલગ ઠેકાણામાં છે ને ઊભા રહી ગયા. આ અત્યારે તો જુનાગઢ દેખ સાથિયામાં બધા હાલે, હવે તો બીજી જગ્યાનો ક્યાં હાલે? સાથિયામાં હાલું છે પાછી. હે
બસ ચડી ગયો ભાઈ.
એવું હે.
ના ના, હાલો હાલો, સારું છે આપણે ભજન.
બે ઘડી
હવે બહુ સીધું સીધું હે એટલે વાંધો નથી.
હું હાલે. આ બધું જંગલ જ છે આમ.
એ તોરા બાપુ ના હાલે.
આ તો આજ આજે પ્રોગ્રામ હે ને એટલે પબ્લિક છે, બાકી તો આ નાઇટમાં તો કઈ આવા એટલો ન હોય છે, આ અવર જવર ન હોય સમજ્યા.
ઓ આમાં એક તો લાઇટ નથી દેખાતી ને, બાકી તો આગળ જો પાછળનું કેવું દેખાય, અહીંથી જુનાગઢ નું આખું વ્યૂ દેખાય મસ્ત.
આ જો જુનાગઢ નો નજારો,
લાઇટે લાઇટું છે એમ કેવો પણ આમ જો અહીંથી દેખાય વળી, આ પાછળ લાઇટું છે ને
આમ જો વ્યૂ તો જો કેટલું મસ્ત હે,
લાઈટનો બગીચો હોય જાય બધા.
હે
કેવું મસ્ત દેખાય.
આ જો જઈએ, આખું જુનાગઢ દેખાય છે.
નજારો તો જો, વાહ, ઉપર કોટ વાળો.
ક્યાં ઉપરકોટ જો આ લાઇટું જે આ આ દેખાય ને જો આંગળીથી જો આ બધી એકદમ એ આ હે ઉપરકોટ, એટલે અહીંયા અંદરની છે લાઇટું. બાકી તો અત્યારે જુનાગઢનું આ બધું આખું અહીંથી તો આ બધું એ જ આથી ઝીણું દેખાય, બાકી આ બાપુ કે છે ક્યાં ક્યાંય ક્યાંય લગી છે.
માણસ તો ઝણકા ઝણકા દેખાય ભાઈ, સાથે નહીં હાવ ઝીણા ઝીણા દેખાય.
જોઈ લ્યો
રામો પીર પણ સેટા ઉષા.
આપણા આઈફોન નથી ને, બાકી તો આગળ એચડી માં ઉતર્યા હતા.
હા હો, અલગ ટાણી ભાઈ. ઓ ભાઈ, આ તો આમથી બધું આપણે આવી જાય.
મને બધું બહુ ગમે. બાકી તો
કેદી ચાલુ થાય?
હવે હું જાય પછી ચાલુ થાય. હાલો ફોટા નાખ તમારા.
હાલો તો ભાગીએ ભાઈ દર્શન કરીને જો બધાય.
એમ નહીં સુરેશભાઈ, કેટલા જણા ભાઈ આવ્યો દસ જણ, હું કેટલા જણ મોજ દર્શન કર્યો.
રામદેવભાઈ, એ રામદેવભાઈ
બાય બાય કે તો દર્શન કરી.
હરીશબેન ઉભા હોય તમે જાઓ ને દર્શન કરી
બાય બાય કહી દેવું કે હવે?
બાય બાય.
ઉભા રહ્યો.
અરે ઊભી હુંય માંથી જાઉં બાર બાર થી.
પછી વીસ રૂપિયા અહીંયા મૂકી દીધા, હું ખબર પાટે અહીંયા ન જવાનું
અહીંયા
વિજય વિજયભાઈ હું કઈ નો કે આપણે શ્રદ્ધા હોય ને તો દર્શન કરી લેવાના.
હતું. હે
આ બઠ્યું ક્યાંક ના પડે.
હા એ હા
આ આમાં એક તો વિડીયો ઉતર જો પછી
આવી શ્રદ્ધાની વાત છે, બરોબર ને? મને ટાઈટ લાગતી હું કારણ ભાગ ગયા બાઈક ભાગે તો
વિડીયોમાં કીધું કે ભાગવું હતી પછી ટાઈટ લાગી.
જોશીપુરામાં એક મકાન છે,
રામદેવભાઈ ધ્યાન રાખજો, આમાં દીપડો જો આમાં ગમે ત્યાંથી આવી શકે.
ત્રણ રૂમ હેઠળ ત્રણ રૂમ ઉપર.
કે હું ખાઈ જાઉં કે નહીં? માતાજી છે કે નહીં?
કેની વિડીયો ચાલુ છે આપણો, કોઈ નહીં આવે.
રામોપીર છે કે નહીં? કે નામ દે હું એને ખાઈ ખાઈ ઉડાડી નાખું.
હા હાલો તો ભાગીએ બધા, બાય બાય કહી દે કાં
Hello bye bye, Ramdev bye bye.
Bye bye માં પણ આમાં આપણે જોવું નહીં ને આગળ તો ક્યાંક આપણું થઈ ગયા ભાઈ. તો
દોસ્તો નહીં
જન્નત વાળું એટલે આમ કાયદા એટલે ઇન્દિરા આવાસનું બેન ક્યાંય ખાતે નો થાય, એ જેના નામનું હોય ને પાર્ટી બદલતી જાય, જેના નામનું હોય એ જ રહે.
આ અંધારાને લીધે કંઈ દેખાતું નથી. બાકી હે ને અહીંયા અત્યારે ઠંડી હવે બહુ પડે એટલે હવે પછી અમે તો નીકળી ગયા અહીંથી.
આ કેમ આ તમે ગમે એનું મકાન લ્યો ને કાયદેસરનું, જેના નામનું મીટર હોય ને એનું જ નામ રહે. તમે હપ્તા તમે ખાવ એમ.
અમે કોટ બોટ તો કઈ લઈ આવવાની, ડાયરેક્ટ નીકળી ગયા. એટલે બધા હાઈલા આવી ગયો હરખા હરખા.
આજ તો મોડો છે પ્રોગ્રામ, હવે કલાકારો ખડકાઈ ગયા હોય પાંચ છ.
ઠંડી લાગવા માંડી.
પવન ઠંડી ચાલુ થઈ એટલે જ ભાગ્યા ને. કેવી ઠંડી લાગે મમ્મી
નો ભાઈ, કઈ નથી લાગતી હો,
બહુ બહુ
તમને? કેવી લાગે?
કઈ નથી લાગતી હો ભાઈ.
હા બહુ લાગે.
હા,
રામદેવભાઈ ને એક દડો તૂટી ગયો ને બીજો
આમ છે અમારે બેન
પ
લેવડાવ્યો.
વહી જાય છે તારે હું બેન બોલું.
હા
એને તૂટી ગયું, તૂટી જાય ને પણ
રામદેવભાઈ એક દડો તો ફોડે નાખ્યો અહીંયા.
હવે ઉપર તો જોઈ મય.
એ લઈને આવ્યા તો ઓલું લઈ ગાડી લઈને આવ્યા.
ના નું ચોટાથી લઈને આવ્યો
તો અમે તમને કહેતા હતા કે મોટર લેતા.
મોટી આ કેળા બધા લઈ ગયા હતા.
જો અહીંયા ત્યાં બોર્ડ મારેલું છે ને, ત્યાંથી ઉપરની તરફ જે અહીંથી ડાબી બાજુ થઈ પછી ડાયરેક્ટ ઉપર જવાનું. હાલો તો જો ભાગીએ અહીંથી તો સૌરા મંડપેથી ઉતરી.
ભાઈ જો ઉતરવામાં તો બહુ થાકોડો નથી લાગ્યો, પણ ચડવામાં તો બે પાંચ પોરા ખાધા તો એ માન માન શ્વાસ લેતો.
એમાં એવું છે બીજું કઈ નહીં, પણ ઠાર
મહેનત પડે ને આમાં ઉતરવામાં તો એમને મારાથી ઉતરવામાં.
હા,
ઠાર ઠાર પડતો હોય ને એટલે આવા દ્યો. ઓહો, અહીંયા કા શ્રી જો લખેલું જ છે, શ્રી વાઘેશ્વરી માતાજી પ્રાચીન મંદિર. અમે ફોર વ્હીલમાં બેસી ગયા. વિજય એનું ચાલુ કરે છે, જો પડ્યું હામોઈનું ફોર વ્હીલ.
જાવ ભવનાથમાં
હોય તો કે નહીં ના
તો હવે શું જાવ
પોણા અગિયાર તો થઈ ગયા.
બંધાવું.
જો તો ઘરે આવી ગયા ફાઇનલી. અને આજે આપણે ગયા હતા ને સૌરા મંડપ, ત્યાંનું જો છે આ. એટલે આમાં બધે આવી એડ્રેસ ને અમુકને શું ખબર નથી કે ક્યાં આપણે પૂછીએ ને સૌરા મંડપનું, એટલે આ જો આ એડ્રેસ ને બધું. અને એટલે આ તો એક ઓલી હતી પહોંચ, એટલે આપણે કે અહીંયા ફાળો લખાયો હોય ને એ નહીં, પણ આ તો આમાં એડ્રેસ લખેલું ને એટલે આમાં હું આપણે બતાવીએ એટલે અમુકને જવું હોય ને તો ઇઝી રહે. આ નંબર એ છે, જો અહીંયા નંબર એ લખેલા છે એમાં, એટલે સારું અહીંયા સારું. તો હાલો કોઈ નહીં, મળીએ પછી. બોલો હિના મમ્મી બી બોલો કંઈક બોલો છેલ્લે છેલ્લે.
કઈ નહીં, હવે તો થાકી ગયા બધામાં રખડીને.
કેમ કે અહીંયા ચડવાનું હતું આમ ઊંચું થોડુંક ઈ
ઉપર ચડ્યા અને પાછા ઉતરા ને એવું બધું પાછું ભવનાથમાં આખું ફર્યા ને એમ બધું.
કેમ કે એ છે ને પેલા ભવનાથ ગયા હતા પછી, અને એ છે ને આપણે ઊંચું છે આમ કે સીડીઓ એમાં કેટલી હોય નથી મને તો ખબર, અને એ ચડીને ઉપર જવાનું આમ, એટલે એ ચડવાનું થયું.
જાજા ટાઈમ પછી તો એ ગયા એટલે થોડુંક આમ મજા આવી, માઇન્ડ ફ્રેશ થયું, સારું લાગ્યું. બાકી હમણાં તો કેટલા ટાઈમથી ક્યાંય બહાર ગયા તા નતા, નીકળ્યા નતા, ક્યાંય ફરવાય નથી ગયા હમણાં તો.
ક્યાંય નથી ગયા નથી હમણાં.
આજ પ્લાન બનાવ્યો તો સરસ, પણ એ કેન્સલ.
હમ કે ફરવા નથી ગયા ને એટલે જો મમ્મીનું મોઢું જો અપડેટ થયું જરાક જરાક લાગે મોટું મોટું થયું જરાક.
કાંઈ વાંધો નહીં, થશે તો
શું કાંઈ ક્યાંયનો પ્રોગ્રામ છે જવાનો?
અલા આપણે અહીંયા હું ઓલું ચોટીલા.
કંઈક નક્કી કરીએ હવે. કાલે મેં રજા રાખી તો જઈએ ફરવા.
ચોટીલા જઈ આવીએ.
હા
ચોટીલાની ઈચ્છા તો હે.
હા.
ચોટીલા અમે જાજુ ટાઈમ પેલા ગયા હતા ને, ઘણા વર્ષો થઈ ગયા, તો જઈ આવીએ ત્યાં. સરસ હતું, બધું આખું બદલી ગયું, મસ્ત થઈ ગયું.
હાથી
રાજકોટ ને એમ બધું ફરી આવીએ તો થાય બધું એકારે.
ઝુમકા થઈ ગયા
કારણ કે એક દિવસનો ટાઈમ હે તો એક દિવસમાં તો આમ થોડુંક નજીક
એવું છે.
તારે
હોય એવા મેળ આવે, કારણ કે બહુ દૂરનુંમાં તો પછી જાજો ટાઈમ લઈને જઈએ તો થાય.
અવાજ નહીં આવ્યો જરાય.
હમ.
ચોટીલાની વાત હાલે પણ હવે જોયું જાય કાલ તો બરોબર. બાકી આજ તો જો થઈ ગયા કેટલા, સાડા અગિયાર પોણા બાર થઈ ગયા. હજી રેત પણ હવે પછી અહીંયા જરાક ટાઈટ કોટ ને કંઈ લઈને નહોતા ગયા એટલે હેને ટાઈટ પછી જરાક લાગવા માંડી બતાવીને.
તારે ઠંડી લાગતી હશે એટલે જ ભાગ્યો હશે.
મને નહીં, આપણે તો કંઈ ન વાંધો આવે. વિજયમાં ફટાફટી ચાલો વિજય ભાગીએ કે હવે ટાઈટ ચડી છે એવું છે.
આમે પવન આજે બહુ હતો અત્યારે, ઠંડી વધી ગઈ હતી આજે.
હમ
હે બાકી નતો.
હાલો તો આજનો વીડિયો છે ને અહીંયા જ એન્ડ કરી દઈએ. Bye bye, good night.